જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો કે તમે બધા મજામાં જશો, અમે પણ મજામાં છીએ ને આજે તો મોડો વ્લોગ શરૂ કર્યો છે, એટલે કે બપોર ચડી ગયા છે. જો કેમ તૈયાર થઈ ગયા, હાથ કાઢે તો. પલ્લવી, તારે કઈ બસ જવાનું છે કે?
મામાને ઘરે કહી દે.
આમ જો,
આમ જતો.
મામા ઘરે જવાનું કેમ?
મામાના ઘરે કથા છે કે.
જો કથા છે તો ત્યાં જવાનું છે. અને
રામામંડળ રમવાના હે, રમાડવાના મામાજી કે. મામા મંડળ રમાડવાના કે.
રામ મંડળ રમવાનો છે.
એટલે આમાં જમવા જવાનું છે કે.
જો જમવા જવાનું છે, રામ મંડળ અને કથા ને એવું બધું રાખેલું છે, તો ત્યાં જવાનું છે, આપણે પણ જવાનું છે. અને બપોરામાં તો જો આ રીતનું છે બધું. હા, કેટલા વાગી ગયા સાત તો?
1:30 વાગી ચારને ફોન કરશે.
હા, જો ફોન કરતો હતો પણ આપણે કહેવાય કામ એવું હતું, જસદણ ગયા હતા તો મોડું થઈ ગયું, એટલે બપોરનો સમય તો મોડું જ હોય એટલે. હા ભલે, તારે ખાવાનું નથી હવે? જો આ તો વ્યાજ આવવાના છે હવે, અત્યારે વ્યાજ આવવાના છે, આપણે મોડાકથી જઈશું. હા, શું છે? થેપલા બનાવ્યા?
હા,
થેપલા બનાવ્યા કે છે. અને આ શિયાળો ને એવું બધું બનાવ્યું છે. આમાં શું છે?
શાક.
આ જો
આમાં હું
એમાં તો બધો પલ્લીનો ભાગ હોય, તો કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો. હા પલ્લી, કેમ કહેવાનું? પલ્લી કહેવાનું કેમ?
પલ્લી ચાવડા કે.
પલ્લી ચાવડા.
તાર ભણવા જવું હે ને બેટા?
એમ તો હાલો આપણે બપોરા પાણી કરી લ્યો, પછી આપણે વ્યૂ જવાનું છે ગામમાં.
ભણવા જવાનું હે ને તાર?
હા,
તાર પપ્પા મૂકવા આવશે આપણને?
પપ્પા મૂકવા આવવું પડશે ટીપ લઈને.
હા, કઈ હા તો બધું ન પડે, કઈ ઠેલા નહીં. મારીશ કે
ભલે તો રમતું કરે છે.
સાકુ મારીશ કે.
આખું હાથમાં લે, જો કાઢી જો.
માર તો આગળ
અરે લાગી જાય, લાગી જાય, લાગી જાય. જો એ જો મારો ભાઈ છે આપણને, જો આમ તો ચમચી મારે પણ મરાય
બનશો કે તો, બનશો કે તો
એમ ન બોલે.
મારા દાદાને કહી દઈશ તો.
દાદાને કહી દઈશ બહાર છે
મમ નો લાયા કરતો, ચોકલેટ નો લેવા કરતો.
ચોકલેટ. આમાં જો આ મમને એવું પડ્યું છે બધું, જો
ક્યાં જાતી છે?
ચમચી મૂકવા જાસ. હા, ચમચી ને એવું બધું જો ભૂપ થઈ ગયું, <laughs> ભૂપ થઈ ગયું.
મૂકવા જાવ છું સમસે.
તો હાલો બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને હાલો બધા બપોરા કરવા.
ધ્યાન તો પપ્પા દેખાય.
તો જુઓ તૈયાર થઈ ગયા છે અને કથામાં એમાં બધી જવાનું છે. તો કા
હા, સંપલ ખોવાઈ ગયો.
શું વાર છે હવે? સંપલ ખોવાઈ ગયા, ઠેલા પેલા ભરી વળ્યા છે. પલ્લવી તૈયાર કરી દીધી,
હા, બાર છે.
પલ્લવીને તૈયાર કરી વળી છે. છે બધું એવું કા
હું કયો
હું ગોતેશ ના વળે.
મારા સંપલ ખોવાઈ ગયા.
તો જો એની વસ્તુ જે હતી એ ચડતી નથી, અત્યારે ગોતે છે, તડામાર કરે છે એવું બધું. અને આપણે પણ મોડાકથી ગામમાં જવાના છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ફરી પાછા મળ્યા. તો આપણે બપોરે જો જમી કાઢીને થોડોક આરામ કરવા માટે રહ્યા ત્યાં ઘરે, તો જો આરામ કરી લીધો છે એટલે કે સૂઈ ગયા હતા. નીંદર આવી ગઈ ખબર જ ન પડે, 5 વાગી ગયા. અને જો એટલે તો અને મોડું થઈ ગયું છે. તો પહેલાં તો નાહી ધોઈ લેવી અને ગામમાં જવાનું છે. તો ગામમાં જવી, જો નાવા ધોવા માટે બધું તૈયાર કરી લીધું છે, સાબુન એવું લઈ લીધું છે. તો પહેલાં તો નાહી લેવી, તો ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ફરી પાછા મળ્યા. પહેલાં નાહી લેવી, ફ્રેશ થઈ જવી થોડાક, નીંદર હજી તો આવે છે. તો આપણે નાવા ધોવા હાલ્યા જવી છીએ. તો જો પાણી પણ આપણે ભરી વાળ્યું છે, પાણી ભરી વાળ્યું છે અને આ નાવાની તૈયારી ફૂલ કરી વાળી છે. અને કપડાં બપડા તો જો કર્યા છે બધું, હજી બધું કબાટમાં બધે પડ્યા છે. તો ગોતશું હજી નિરાંતે. પહેલાં તો જો ઠંડી વળે એ પહેલાં નાહી લઈએ એટલે આપણે, અને તો પછી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ટુવાલ પણ લાવ્યા છે, ટુવાલ આપણે ટીંગાડી દઈએ, પછી નાહીને ઉપાધિ ન રહે. હું તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ફરી પાછા મળ્યા. પહેલાં તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે અત્યારે તો ગામમાં જવાનું છે. તો હવે જઈશું ગામ તરફ. ને બસ આજનો વ્લોગ અહીંયા સુધી, કારણ કે ટાઈમિંગ રહ્યો નહોતો અને નવરાઈ કંઈ મળી નથી. તો બસ આજનો વ્લોગ અત્યારે જ પૂરો કરીશું. તો ફરી મળ્યા કાલે.